નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજના અંતર્ગત 2000નો જે 20મો હપ્તો છે ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે તેની સૌ કોઈ લાખો કરોડો ખેડૂત મિત્રો આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા છે. અને છેલ્લા 2-4 દિવસથી તો મારા વિડીયોની નીચે કોમેન્ટ પણ આવી રહી છે કે દુદાભાઈ, પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે, તમે 20મો હપ્તો ક્યારે આવશે એનો એક વીડિયો બનાવો. તો મિત્રો, પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે એની કોઈ મારી પાસે અપડેટ સમાચાર નહોતા, એટલે મેં વીડિયો નહોતો બનાવ્યો. પણ અત્યારે આપણને પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ 20 જૂને ખેડૂતોના ખાતામાં જમા થાય તેવા સમાચાર મળી રહ્યા છે. તો 20મો હપ્તાને લઈ અને શું મળે છે આપણને અપડેટ, 20મો હપ્તો 20 જૂને ક્યાંથી કયા સ્થળેથી રિલીઝ થશે તેની વિગતવાર માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો મિત્રો, વીડિયો સાથે બન્યા રહેજો. વીડિયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વીડિયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો 20 જૂને બિહારના સિવાન જિલ્લામાંથી રિલીઝ થાય તેવી સંભાવના છે તેવું એક મીડિયા રિપોર્ટે દાવો કર્યો છે. તેમણે જણાવ્યું છે કે પ્રધાનમંત્રી મોદી સાહેબ 20 જૂને બિહાર જઈ રહ્યા છે અને બિહારના સિવાન જે જિલ્લો છે એના જે ચપરા સિવાલ પાલગંજ એરિયા છે ત્યાં તેમની ચૂંટણીલક્ષી એક વિશાળ કાર્યક્રમ છે, કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને એ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી મોદી સાહેબ કરોડો રૂપિયાની યોજનાની જે છે એ જાહેરાત કરવાના છે. તો એવું માનવામાં આવી રહ્યું છે કે પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ આ કાર્યક્રમમાં રિલીઝ થઈ શકે, કારણ કે ગત પી એમ કિસાન યોજનાનો જે 19મો હપ્તો હતો એ પ્રધાનમંત્રીએ 24 ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરથી રિલીઝ કર્યો હતો. તો એ જોવા જતાં 20મો હપ્તો જે છે એ આ કાર્યક્રમમાં રિલીઝ થાય તેવી શક્યતા મિત્રો જણાઈ રહી છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી સત્તાવાર તારીખ જાહેર કરવામાં નથી આવી, પણ આ એક મીડિયા રિપોર્ટનો દાવો છે. મીડિયા રિપોર્ટ કહી રહ્યું છે કે જે આ પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો છે એ બિહારથી વડાપ્રધાન મોદી સાહેબ રિલીઝ કરી શકે છે, કારણ કે બિહારમાં ચૂંટણી લક્ષી એક મોટો વિશાળ કાર્યક્રમ રાખવામાં આવેલો છે સિવાન જિલ્લામાં, જે ચપરા પાલગંજ એરિયા છે ત્યાં એ એરિયામાં મોટી એક સભા, એક કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તો આ કાર્યક્રમની અંદર વડાપ્રધાન મોદી સાહેબ છે એ કરોડો રૂપિયાની જે યોજનાઓ છે એનું શિલાન્યાસ કરવાના છે, એની જાહેરાત કરવાના છે. તો બની શકે કે આગામી જે હવે આવવાનો 20મો હપ્તો જે આવવાનો છે એની જાહેરાત પણ ત્યાંથી થઈ શકે. અને મિત્રો, આપને ખ્યાલ હશે કે જે પી એમ કિસાન સ્ટેટસ છે એની અંદર અપડેટ પણ મિત્રો આવી રહી છે, એટલે કે એની અંદર સ્ટેટસની અંદર બદલાવ પણ છેલ્લા 6-7 દિવસથી આવી રહ્યો છે. કારણ કે આપણે જે પી એમ કિસાન સ્ટેટસ છે એની અંદર જે ઇન્સ્ટોલમેન્ટની કોલમ છે ત્યાં મિત્રો 20મા હપ્તાનું ઓપ્શન લગાવી દેવામાં આવ્યો છે. 20મા હપ્તાનો જે ક્રમ છે એ લગાવી દેવામાં આવ્યો છે. અને જ્યારે 20મા હપ્તાનો ક્રમ ત્યાં લગાવવામાં આવ્યો ત્યારે ત્યાં લખવામાં આવ્યું હતું કે waiting for approval by state. અને અત્યારે મિત્રો ઘણા બધા ખેડૂતોનું જે પી એમ કિસાન સ્ટેટસ છે એની અંદર જે ઇન્સ્ટોલમેન્ટની કોલમ છે એની અંદર મિત્રો બીજી અપડેટ પણ આવી રહી છે કે જે હપ્તો મળવાનો હોય, ધારો કે છઠ્ઠો હપ્તો જેને મળવાનો છે તો એને એવું લખવામાં આવ્યું છે કે RFT sign by છ ઇન્સ્ટોલમેન્ટ એવું મિત્રો ત્યાં લખવામાં આવ્યું છે અને એફટીઓ પ્રોસીડ ત્યાં ચોકડી બતાવવામાં આવી રહી છે. એટલે મિત્રો હવે તરત જ સ્ટેટ લેવલેથી જે 2000નો હપ્તો છે 20મો, એનું એપ્રુવલ ખેડૂતોને મળી જવાનું છે અને ટૂંક જ સમયમાં જે છે એ આ 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે. જોકે આપણે ચોક્કસાઈથી એવું નથી કહી શકતા કે જે 20મો હપ્તો છે એ બિહારથી સિવાન જિલ્લામાંથી વડાપ્રધાન મોદી સાહેબ રિલીઝ કરશે. પણ મિત્રો આ મીડિયા રિપોર્ટ જે છે એ દાવો કરી રહ્યા છે કે બિહારમાં વડાપ્રધાન મોદી સાહેબ જઈ રહ્યા છે, એમની ચૂંટણી લક્ષી એક મોટી સભા છે અને ત્યાં કરોડો રૂપિયાની યોજનાઓનું જે છે એ શિલાન્યાસ કરવાનો છે અને જાહેરાત કરવાના છે. તો બની શકે કે પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ આ કાર્યક્રમની અંદર એની જાહેરાત કરવામાં આવે અને રિલીઝ કરવામાં આવે. તો આપનું મિત્રો શું કહેવું છે વિડીયોની નીચે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. અને 20મા હપ્તાને લઈ અને હવે પછી જો કોઈ પણ અપડેટ, ઓફિશિયલ અપડેટ, ઓફિશિયલ માહિતી સરકાર તરફથી કોઈ એનાઉન્સમેન્ટ કરવામાં આવશે તો હું તમને ચોક્કસ વિડીયોના માધ્યમથી જણાવીશ. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો.
તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.